નમસ્તે બાળકો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શ્રી ગૌતમ બુદ્ધ પ્રાથમિક શાળા ફુલસરમાંથી હું શીતલબેન તમને આજે ગણિત કરાવીશ. ચલો, ગણિતમાં પ્રકરણ નવ અડધું અને પા એ પ્રકરણ આપણે ચલાવતા હતા. પ્રકરણ નવ અડધું અને પા, તેમાં તમારે પાના નંબર એકસો ચાર કાઢવાનું છે. પાના નંબર એકસો ચાર. અગાઉ આપણે અડધા ભાગની અને પા ભાગની સમજ મેળવી ચૂક્યા છીએ. અડધો ભાગ એટલે કે કોઈ પણ આકાર હોય તેનો અડધો ભાગ એટલે એક દ્વિતીયાંશ કહેવાય, અને પા ભાગ એટલે કે એનો ચોથો ભાગ. આ ચોથો ભાગને પા ભાગ કહેવાય. કોઈ પણ વસ્તુનો ચોથો ભાગ એટલે પા ભાગ, એને એક ચતુર્થાંશ પણ કહેવાય. હવે તેના આધારિત થોડાક કોયડા આપણે સમજશું. જુઓ, કોયડો છે, દૂધની વહેંચણી કરવાની છે. આ બોટલ તમને દેખાય છે, બોટલમાં દૂધથી સંપૂર્ણ ભરેલી છે. પહેલી બોટલ છે તે આખી દૂધથી ભરેલી છે. તેમાં આપણે એક લીટર દૂધ સમાઈ શકે તેટલું છે. આ દૂધ બીજી ચાર બોટલમાં એવી રીતે રેડવાનું છે કે દરેક બોટલમાં એક ચતુર્થાંશ લીટર દૂધ ભરાય. દરેક બોટલમાં ભરેલ દૂધની સપાટી પેન્સિલથી રેખાંકિત કરવાની છે. હવે એટલું બાળક બાળકો તમે યાદ રાખજો કે એક લીટર એટલે એક હજાર મિલી કહેવાય. એક લીટર એટલે કે એક હજાર મિલી. આ તમારે પાકું કરી નાખવાનું છે કે એક લીટર એટલે એક હજાર મિલી. આપણે દૂધની કોથળી લેવા જાવી તો પાંચસો મિલીની દૂધની કોથળી લાવી છે એવી તો એવી પાંચસો પાંચસોની બે થાય તો એક લીટર દૂધ કહેવાય. પાંચસો પાંચસોની બે થેલી દૂધ થાય ત્યારે એક લીટર કહેવાય. તો અહીં તમને કેનમાં એક લીટર દૂધ આપ્યું છે, તેને આપણે ચાર બોટલમાં એવી રીતે વિભાજિત કરવાનું છે જેથી એક ચતુર્થાંશ ભાગ એનો ચાર બોટલમાં, એટલે કે એક લીટરને ચાર સરખા ભાગ કરવાના છે. એક લીટરના ચાર સરખા ભાગ એટલે કેટલા થશે? એક ચતુર્થાંશ ભાગ. તો ચાર ભાગ પાડવા હોય તો જુઓ, તો આપણે લીટરની બોટલને જોવી તો એના એક, બે, ત્રણ ને ચાર ભાગ. એક લીટરની બોટલ છે એને કેટલા સરખા ભાગમાં વેચવાની છે? ચાર ભાગમાં. તો અહીં મેં તમને પેન્સિલથી રેખાંકિત કરીને બતાવ્યું છે, તો તમે વિચારો કે અડધી આટલી થાય તો અડધી, હવે એનાથી અડધી આટલું દૂધ થાય. તો તમારે ચારેય ભાગમાં આવી રીતે પેન્સિલથી દૂધ પેન્સિલથી દૂધ રેખાંકિત કરી નાખવાનું છે. ચાર સરખા ભાગ પાડવાના છે. સમજાણું? એક લીટર એટલે એક હજાર મિલી, તો અઢીસો અઢીસો મિલીનું વિભાજિત કરવાનું છે. અઢીસો, પાંચસો પાંચસો બે, પાંચસો પાંચસો બે એટલે એક લીટર. તો હવે પાંચસોના ફરીથી બે ભાગ પાડો, તો પાંચસો પાંચસોના ફરીથી ભાગ પાડવી તો બસો પચાસ બસો પચાસ, એટલે કે અઢીસો મિલી અઢીસો મિલી અઢીસો મિલી અઢીસો મિલી એવા ચાર વખત થાય તો એક લીટર થાય. તો આપણે દરેક બરણીમાં બોટલમાં કેટલું કેટલું દૂધ સમાડવાનું છે? અઢીસો અઢીસો. તો અહીં તમને પૂછ્યો છે પછીનો પ્રશ્ન કે દરેક બોટલમાં કેટલા મિલી દૂધ આવે? તો દરેક બોટલમાં બસો પચાસ મિલી દૂધ આવે.
ચાલો, પછીનો પ્રશ્ન જુઓ કે જ્યારે એક લીટર દૂધ બે બોટલમાં એવી રીતે ભર્યું છે કે જેથી પ્રથમ બોટલમાં ત્રણ ચતુર્થાંશ લીટર અને બીજી બોટલમાં એક ચતુર્થાંશ લીટર દૂધ ભરાય. હવે આપણે આ જે બરણી છે, પહેલાં અઢીસો અઢીસોના ભાગ પાડ્યા, હવે આ જે બોટલ છે એને બે ભાગમાં વિભાજિત કરવાની છે. એમાં આ ભાગમાં કેટલું દૂધ વિભાજિત કરવાનું છે? આ ભાગમાં આપણે ત્રણ ચતુર્થાંશ દૂધ વિભાજિત કરવાનું છે અને આમાં એક ચતુર્થાંશ. હવે તમે કહો તો ત્રણ ચતુર્થાંશ એટલે કેટલા ભાગ? તો ત્રણ ચતુર્થાંશ એટલે કે ચાર ભાગમાંના કેટલા ભાગ થઈ ગયા? ત્રણ ભાગ. ચાર ભાગમાંના ત્રણ ભાગ એટલે કેટલા થશે? અઢીસો, અઢીસો, આ આ બસો પચાસ, બસો પચાસ, બસો પચાસ એટલે કેટલું થશે? ત્રણ વખત બસો પચાસ, બસો પચાસ થશે ને? એટલે ત્રણ ભાગને આ બોટલમાં ભરી લો, ત્રણ ભાગને આ બોટલમાં ભરી લો અને આ એક અઢીસો મિલીને આ બોટલમાં ભરી નાખવી. એટલે આ રીતે એનું વિભાજન થાય. ત્રણ ચતુર્થાંશ એટલે કે સાતસો પચાસ, પોણો લીટર દૂધ આ બોટલમાં ભરવાનું છે પેલી બોટલમાં, અને બસો પચાસ મિલી દૂધ બીજી બોટલમાં ભરવાનું છે. સમજાણું? પેલી બોટલમાં કેટલું થશે? સાતસો પચાસ મિલી, સાતસો પચાસ મિલી અને બીજી બોટલમાં એ અઢીસો મિલી દૂધ થશે. દરેક બોટલમાં કેટલા મિલી દૂધ થશે એનો જવાબ આપણે પછીના પાને લખવી. હાલો, તમારે આ જ પાને જવાબ લખી નાખવાનો છે. આ બોટલમાં કેટલું દૂધ થશે? સાતસો પચાસ મિલી અને બીજી બોટલમાં કેટલું દૂધ થશે? બસો પચાસ મિલી દૂધ થશે. કેટલું થશે? બસો પચાસ મિલી. એ તમારે પેન્સિલથી સરસ રીતે લખી નાખવાનું છે. ચલો, પછીનું પાનું કાઢો, એકસો પાંચ નંબરનું પાનું બાળકો. તેમાં તમને વજનિયા આપ્યા છે. હવે આપણે તમે આ તો પ્રવાહીનું માપન થયું, કોઈ પણ પ્રવાહીનું માપન, દૂધ, છાશ એ બધું લીટરમાં વપરાય તો એક લીટર બરાબર હજાર મિલી. પણ વજન દળદાર વજનદાર વસ્તુ હોય તો એનું માપન કિલોગ્રામમાં થાય. બટાટા, ચોખા, ઘઉં, ગોળ, તો એનું માપન શેમાં થાય છે? વજનમાં. તો વજનમાં એક કિલોગ્રામ એટલે હજાર ગ્રામ. તે પણ કેટલું થાય? લીટરની જેમ એક કિલોગ્રામ એટલે હજાર ગ્રામ. આ તમારે પાકું કરી નાખવાનું છે ને યાદ રાખવાનું છે કે એક કિલોગ્રામ એટલે હજાર ગ્રામ. અહીં તમને વજનિયા આપ્યા છે. વજનિયા કયા કયાથી ચાલુ થાય ખબર છે ને બાળકો? પેલું વજનિયું ચાલુ થાય છે પચાસ ગ્રામથી. ક્યાંથી ચાલુ થાય? પચાસ ગ્રામનું. પછી કયા ગ્રામનું વજનિયું હોય? સો ગ્રામનું. કયા ગ્રામનું? સરસ, સો ગ્રામનું. પછી બસો ગ્રામનું વજનિયું હોય. કયા ગ્રામનું હોય? બસો ગ્રામનું. અને પછી અઢીસો ગ્રામનું અને છેલ્લે પાંચસો ગ્રામ અને એક કિગ્રાનું. આટલા વજનિયા હોય. હવે આપણે હજાર કિલો હજાર ગ્રામ વજન કરવું હોય તો એક કિલો વજન મૂકી દઈએ તો એક કિલાનું પણ વજનિયું હોય. પણ જો આપણે બે કિલો માપન કરવું હોય તો બે કિલાનું વજનિયું હોય. પણ જેની પાસે બે કિલો ન હોય તો આવા નાના નાના વજનિયા એની પાસે હોય અલગ અલગ, તો પણ તે બે કિલાનું માપન કરી શકે છે. જેમ કે રાહુલ બે કિલો બટેટા લેવા ગયો. બટેટાવાળા ભાઈ પાસે બે કિલાનું એકલું બે કિલાનું વજનિયું નહોતું, એટલે એને એને બે સમાન પલ્લા કરવા છે. હાલો, એને બાજુના દુકાનવાળા પાસે બે કિલાનું વજનિયું હતું, હવે બે કિલા બે બાજુ સમાન પલ્લામાં વિભાજિત કરવા હોય તો અલગ અલગ વજનિયા હોય તો કયું કયું વજનિયું મૂકશું? જુઓ તો બાળકો, તો આમાંથી તમે કહેશો કે બેન હું એક કિલાનું વજનિયું મૂકી દઈશ. એક કિલાનું વજનિયું, અહીંયા પહેલાં આપણે એક કિલાનું વજનિયું મૂક્યું. હાલો, હવે કેટલા ગ્રામ બાકી રહ્યા? એક કિલોનું રહ્યું. પછી કયા કયા? હજી એક કિલો બાકી ને, તો બે પાંચસો પાંચસોના મૂકી દીધા તો બે કિલો થઈ ગયા. બે કેટલા થઈ ગયા? પાંચસો પાંચસોના બે વજનિયા મૂકી દીધા. આ ગ્રામનું, આ કયું ગ્રામનું, તો બે કિલો થઈ ગયા. સરસ. એ એ સિવાય તમે કઈ રીતે હજી બે કિલો કરી શકો? તો એ સિવાયની રીત કરવી હોય તો એ સિવાય તમે અઢીસો અઢીસો ગ્રામના બે કરો તો કેટલા થાય? અઢીસો અઢીસો ગ્રામના બે કરો તો પાંચસો ગ્રામ થયા. અઢીસો, ફરીથી અઢીસો ગ્રામ તો પાંચસો ગ્રામ થયા. પછી બે પાંચસો પાંચસોના કરો. હાલો, એક પાંચસોનું કરો, પછી એ સિવાય તો કે એક બસોનું કરો, બસોના બે કરો. હજી કેટલું ઘટે છે જુઓ તો અઢીસો ને અઢીસો પાંચસો ને પાંચસો ને પાંચસો હજાર ને બસો ને બસો ચારસો. હજી એક સો ગ્રામનું કરવી ને એક પાંચસો ગ્રામનું. તો આવી રીતે તમારે અલગ અલગ રીત અપનાવવાની છે. અલગ અલગ રીતે તમારે બે કિલોના વજનિયા કરીને દાખલા ગણવાના છે. તમારી પાકી બુકમાં અલગ અલગ રીતે બે કિલો બરાબર નાના વજનિયા કેટલા મૂકી શકો એ રીતે દાખલા ગણવાના છે. બે ત્રણ રીતે કરજો બાળકો, ત્રણ રીતે તમારે બે કિલાની સામે અલગ અલગ નાના વજનિયા કેટલા મૂકો તો બે કિલો થાય એવી ત્રણ રીત બતાવવાની છે. હવે જુઓ, નીચે હજી એક કોયડો આપ્યો છે. નીચે હજી એક કોયડો આપ્યો છે કે જુદી જુદી કેટલી રીતે તમે ત્રણ ચતુર્થાંશ કિલા વજનના પલ્લાને સમાન રીતે ગોઠવી શકો. અહીં ત્રણ ચતુર્થાંશ એટલે કેટલા થાય કે આ હજારને ચાર સરખા ભાગમાં વિભાજિત કરવાનું છે. હજારના ચાર સરખા ભાગમાંનો ત્રણ ભાગ, હજારના ચાર સરખા ભાગમાંનો ત્રણ ભાગ. તો હજારના ચાર સરખા ભાગ કરવી તો આપણે અગાઉના ઓલામાં જોઈ ચૂક્યા છીએ કે હજારના ચાર સરખા ભાગ પાડવા હોય તો કેટલા થાય? અઢીસો, અઢીસો, અઢીસો ને અઢીસો. તો એમાંનો ત્રણ ભાગ એટલે કેટલો થાય? સાતસો પચાસ. આપણે જોઈ ચૂક્યા કેટલું થાય? સાતસો પચાસ મિલી કહીએ કે સાતસો પચાસ ગ્રામ કરીએ, બે સમાન થાય. તો અહીં તમારે સાતસો પચાસ ગ્રામ વજન મૂકવાનો છે. કેટલો મૂકવાનો છે? સાતસો પચાસ ગ્રામ વજન મૂકવાનો છે. તો એક તમે પાંચસોનું વજનિયું મૂકી દીધું, એક તમે પાંચસોનું વજનિયું મૂકી દીધું અને એક અઢીસો ગ્રામનું વજનિયું મૂકી દીધું, તો કેટલું થઈ ગયું? એક પાંચસોનું ને એક અઢીસો ગ્રામનું વજનિયું થઈ ગયું, તો સાતસો પચાસ થઈ ગયું. સરસ. હવે એ સિવાયની રીતે તમારે સાતસો પચાસ કરવાનું છે. જેમ કે બીજી રીત છે કે ત્રણ પલ્લા અઢીસો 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 ગ્રામના કરીએ તો સાતસો પચાસ થઈ જાય ને. ત્રણ પલ્લા અઢીસો અઢીસો, આમાંથી કેટલા લઈ લઈએ કે ત્રણ વખત અઢીસો ગ્રામ, અઢીસો ગ્રામ ને અઢીસો ગ્રામ ત્રણ વખત લઈએ તો પણ સાતસો પચાસ થઈ. તો આપણે બીજી રીત બતાવી.
હવે ત્રીજી રીત બતાવવાની છે. ત્રીજી રીતમાં આપણે જુઓ, ત્રીજી રીતમાં હું તમને બતાવું છું કે એક બસો ગ્રામનું, એક સો ગ્રામનું એટલે ત્રણસો ગ્રામ, પછી એક બસો ગ્રામનું, એક સો ગ્રામનું, હજી ફરીથી બસો ગ્રામનું લેવી તો પાંચસો ગ્રામ અને એક અઢીસો ગ્રામનું લઈએ તો પણ સાતસો પચાસ થઈ જાય ને. તો આ રીતે તમારે દાખલા ગણવાના છે. પાકી બુકમાં અલગથી આ રીતે દાખલા ગણવાના છે. ચાલો પછીનું પાનું જુઓ, એકસો છ નંબરનું પાનું જુઓ બાળકો, કે શા માટે તે ખોટું. જો અહીં એક બાળકે કલર પૂરીને આકારના વિભાજિત કર્યા છે. કલર પૂરીને આકારનું શું કર્યું છે? વિભાજન કર્યું છે. હવે એની નીચે એણે જવાબ લખ્યો છે. પહેલાંમાં કેટલો લખ્યો? એક ચતુર્થાંશ. એક ચતુર્થાંશ એ ખોટું કહેવાય. કેવી રીતે ખોટું કહેવાય જુઓ તો, એક ચતુર્થાંશ એટલે નીચે સરખા ભાગ, તો ચાર સરખા માનો એક ભાગ. તો અહીં ચાર સરખા ભાગ છે? નહીં. અહીં કેટલા સરખા ભાગ છે? એક, બે. આપણે અલગ કલર લઉં તો તમને વ્યવસ્થિત બતાય. ચાલો હું અહીં બ્લુ કલર લઈને બતાવું છું કે સરખા ભાગ કેટલા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો પાંચમાંના બે ભાગમાં કલર કરેલા છે. પાંચમાંના બે ભાગમાં કલર કર્યા છે. એણે લખ્યું છે કેટલા? કે ચારમાંના એક ભાગમાં. તો આ ખોટું કર્યું છે. એણે શું લખ્યું છે? લખવામાં ભૂલ છે. એણે આપણને રંગપૂર્ણી કરીને બતાવ્યું એ અપૂર્ણાંકમાં લખવામાં ભૂલ છે. એણે પાંચ સરખા માના બે ભાગ કહેવાય. અથવા રંગપૂર્ણી કરેલ કેટલા ભાગ અહીં દર્શાવેલા છે, પરંતુ તેની દોસ્ત મિની કહે છે કે તે ખોટું આપણને સમજાવે છે. ખોટું છે ને કે પાંચ સરખા ભાગમાંના બે ભાગમાં કલર પૂર્યા છે. હવે બીજા ચિત્રમાં જુઓ તો અહીં ત્રિકોણ આપ્યો છે. ત્રિકોણમાં કેટલા સરખા કીધા છે કે બે સરખા ભાગમાંનો એક ભાગ. તો બાળકો આ જે આકારનો ત્રિકોણ બનાવ્યો છે ને એના બે સરખા ભાગ પાડી જ ન શકાય. એ આકારના ત્રિકોણમાં બે સમાન ભાગ પાડી શકાય નહીં, કારણ કે ત્રિકોણ કા આવો હોવો જોઈએ. જો અહીં મેં આકૃતિમાં બતાવ્યો તો જ એના બે આપણે સમાન ત્રિકોણમાં ભાગ પાડી શકીએ. જો આ રીતે ત્રિકોણ દોરેલો હોય, જુઓ હું તમને બતાવું કે આ રીતે જો ત્રિકોણ દોરેલો હોય તો તેના બે સમાન ભાગ પાડી શકીએ, અથવા આ રીતે જો ત્રિકોણ બીજી રીતે દોરેલો હોય તો તેના બે સમાન ભાગ પાડી શકાય. આ ત્રિકોણ જે આકાર છે તેના બે સમાન ભાગ કરી શકાય નહીં. એટલે આ જે એણે બે સરખા ભાગમાંનો એક ભાગ કીધો તે ખોટું છે. ચાલો હવે પછી મહાવરો શું કહે છે કે મહાવરામાં કેટલાક દાખલા આપ્યા છે. જુઓ તો મહાવરામાં પહેલો દાખલો શું કહે છે કે કુલ સાઠ કેરી છે તેમાંથી એક દૃત્યાંશ પાકેલી છે તો કેટલી કેરીઓ પાકેલી કહેવાય? તો સાઠ કેરીમાંથી એક દૃત્યાંશ એટલે શું થયું? આપણે આખા પ્રકરણમાં સમજી ચૂક્યા છીએ કે એક દૃત્યાંશ એટલે કે એનો અડધો ભાગ કહેવાય. તો સાઠના અડધા કેટલા થાય? ત્રીસ કેરી. તો ત્રીસ કેરી પાકેલી હશે. બીજો કોયડો જુઓ કે કુલ બત્રીસ બાળકો છે તેમાંથી એક દૃત્યાંશ છોકરીઓ છે તો કેટલા છોકરાઓ હોય? તો બત્રીસના અડધા કરીએ તો ત્રીસના અડધા તમને આવડે પંદર. હવે બેના અડધા એક, તો સોળ દુ બત્રીસ. તો કેટલા છોકરાઓ હશે? સોળ છોકરાઓ હશે. બત્રીસના અડધા સોળ. ત્રીજો કોયડો જુઓ કે કુલ વીસ તારા છે, તેમાંથી ચોથા ભાગના લાલ છે. તો કેટલા તારા લાલ છે ને કેટલા લાલ નથી? તો ચોથો ભાગ, વીસ તારાનો ચોથો ભાગ, તો વીસના ચાર સરખા ભાગ પાડવી તો કેટલા આવે? પાંચ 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 આવે. હા, પાંચ ચોકું વીસ, એટલે કે વીસના ચાર સરખા ભાગ પાડવી તો પાંચ તારા લાલ છે ને બાકીના કેટલા વધ્યા? પાંચ પાંચ પાંચ. તો ગણીએ તો પંદર તારા લાલ નથી. પછીનો કોયડો જુઓ કે રવિને પેન્સિલ જોઈએ છે જેની કિંમત બે છે. તેણે એક રૂપિયા બે રૂપિયા કરવા હોય તો અહીં જો આપણને સિક્કાની તે આમાં નથી આપ્યું, તો એક રૂપિયો, એક રૂપિયો એટલે કેટલા પૈસા થાય? એક રૂપિયો તો કેટલા પૈસા થાય? એક રૂપિયો બરાબર કેટલા થાય ખ્યાલ છે બાળકો? એક રૂપિયો બરાબર સો પૈસા થાય. કેટલા થાય? સો પૈસા. એક રૂપિયો બરાબર સો પૈસા, તો બે રૂપિયા બરાબર બસો પૈસા થવા જોઈએ ને? તો બસો પૈસા કરવા માટે એણે એક રૂપિયો આપ્યો અને એક પચાસ પૈસા, તો એ તો દોઢ રૂપિયો થયો ને? તો એને ઓછા પૈસા આપ્યા. કેટલા ઓછા પૈસા આપ્યા? પચાસ પૈસા ઓછા આપ્યા છે. કેટલા પૈસા ઓછા આપ્યા છે? પચાસ પૈસા ઓછા આપ્યા છે. તો અહીં હજી તમારે બીજા પાંચ એવા જાતે રકમ બનાવવાની છે દાખલાની કે પાંચ રૂપિયા બરાબર અલગ અલગ રીતે પૈસા આપો તો કેટલા કેટલા સિક્કામાંથી આપશો? પાંચ રૂપિયામાં તમે કેટલા કેટલા સિક્કા આપશો? તો તમે એમ કહેશો એક એક રૂપિયાના ચાર સિક્કા, રૂપિયાના કેટલા સિક્કા? ચાર આપીશ ને બે પચાસ પચાસ પૈસાના. અથવા હું એમ કહું કે ત્રણ રૂપિયા આપવા માટે કેટલા સિક્કા આપશો? તો તમે કહેશો કે એક બે રૂપિયાનો સિક્કો અને એક રૂપિયાનો સિક્કો. તો આ રીતે અલગ અલગ બીજા ચાર રકમ બનાવવાની છે. તો લેસનમાં તમારે અહીં પાકી બુકમાં, લેસનમાં તમારે અહીં પાઠ્યપુસ્તકમાં મહાવરો કરી નાખવાનો છે અને પછી પાકી બુકમાં કરવાનો છે. સમજાઈ ગયું બાળકો? ચાલો.